સરગાપુરીમાં કઈ અપસરાએ કાણ મેલી?
લાલિયા, લાગે છે તો કોઈ ભાઈ માણસ.
હા હા મામા, તમે રિયા ગરાસિયા, બાઈ માણસને મદદ કરવી એ તમારી ફરજ.
હા હા હા, હાલો.
લો હાલો તો અહીંયા હાલો, પડી ન જાતા, ધીમે ધીમે હાલો મામા, હાલો.
હા હા.
લૂંટાઈ ગઈ, આખે આખી લૂંટાઈ ગઈ. કુવાનું નખો જાય.
અલી સોળી, કોનું નખો ચાડવા બેઠી છું? મોઢામાંથી ફાટ ને.
લૂંટાઈ ગઈ.
લૂંટાઈ તમે ગયા છો ને મને લાગે છે કે લૂંટાઈ હું ગયો છું.
લાલિયા, ગાડી નો ઠામા.
અમેની ટેકરી વાળા ઠગ લોકો મારી માએ દીધેલું મણ હોનું મને ભોળવીને પાણીના મૂલે લઈ ગયા. એ પાછું લાવી દે એવો ભડ કોઈ ગોતું છું.
ઈ ભડ તમને હવે ભેટી ગયો છે, હવે ગોતણ કરવાનું મેલી દ્યો. આ ઓલી ટેકરી પર ગયો નથી ને સોનું લઈને પાછો આવ્યો નથી, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
પણ ઠગ લોકો તો તમારા કપડા ઉતારી લેવા છે.
લાલિયા, તારું માદળિયું ને અંગરખું બધું ઉતારીને પાસે જા.
મામા મામા,
હા લાલિયા, તારી થાનારી ઘરવાળી ના હમ.
બહુ આકરા સમજ્યો છો તમે તો મામા. લ્યો આ, લ્યો આ હાચવી લ્યો, આ બધું તમને હાચવવા માટે દઉં છું.
હા, ઈ
હા રાખો.
હંડોયું સંભાળી લે.
હા,
એ તમે ઠગના દીકરા મુવા છો કે કોણ મુવા છો? ઓલી છોડીને છેતરીને તમે આ લઈ આવ્યા ને, ઈ હોનું ન તો નયું પિત્તળ છે, પિત્તળ. ઈ હોળી તમને છેતરીને હાલી ગઈ. હવે
હુકમ કરો બાપુ, હુકમ કરો. તમે કોઈ એને છોડી નાખી ગાડી, કારણ કે આવું કામ બધું ચોખ્ખું.
એ કાં થયું?
પરમાત્મા કામ. આ દેશમાં એક જન્મ તો રાજા વિક્રમ અને પછી હું જ જન્મ છું.
પણ આ હું લઈ આવ્યા?
ઠાઠડી છે, દેખાતી ના ઠાઠડી. પેલી કાચી કુંવારિકાને છેતરીનો માલ લઈ આવ્યા છો ને, હે તે પાછો દઈ દો. બાકી હું તો વીર ભીમસેન નો અવતાર, મારી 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 નાખી અને આ જ ઠાઠડીમાં તમને તણીને વારા ફરતી લઈ જઈને બાળી આવી. હા
એ આ ભાઈ આપણને મારીને બાળવા આવ્યા છે. એ આ ભાઈને જરા જમાડો.
અરે રેવા દો, રેવા દો, જમાડવામાં મને છે ને મિષ્ટાન ફાવતું નથી, એટલે મિષ્ટાન બનાવતા ને બાકી જે બનાવવું એટલે બનાવજો. મામા ઉઠો ઉઠો મામા, આ તમારો લાલિયો લૂંટાઈ ગયો.
હું જ્યો
મામા, તમે આમ લુગડા બના કાં બેઠા?
ચૂપ માર ગોળકી. ના ના ના, તું લાલ્યો હજામ થઈને કપડા કાઢી નાખે ના, હું સમિયાણાના ધણીનો હારો થઈને કપડા ન કાઢું તો લોકો મને ફાટકે.
કીએ કીએ ફટ કીએ.
તે કાઢ્યા એટલે મેં કાઢ્યા.
એમ મામા, એ લુગડા અને આપણી વસ્તુઓ ક્યાં?
તારી ઓલી સોરી પાસે.
મારી છોડી પાસે? મારી છોડી ક્યાં?
સોરી ક્યાં? લાલિયા ભલે બધું લૂંટી ગઈ, પણ અમીર નું ખાણું બચ્યું એટલે બસ.
ખાંડું એકલું નથી બચ્યું, મારો અસ્ત્રો એ બચ્યો છે.
હા
મામા મામા મામા, મને બબ્બે યમરાજા દેખાય છે.
રાજા
મામા ભાગો, યમરાજા. મામા મામા મામા. મામા, સીધા ટાંટિયા નથી પડતા તો આટલો કહુંબો કાં પીયો?
લાલિયા ભટકાઈને શું કર્યું મને કે?
કોને કહીએ છે મામા? મામા, મને અહીં કઈ દેખાય છે. જાંજો છે.
રાજા શાક ખપનું એનાથી થોડું શરીર ઢંકાવાનું હતું.
હવે તો કઈ ન ઢંગાય. આપણે સંધુએ લેવા બીજે ધીરે ગોતણ કરીએ. મામા મામા, ભાઈ, કહુંબા પાણીનો કઈ જોર ખરો? હું એમ પૂછું, આમ કોઈ હિરલ નામની છોડી લે છે?
તમે હિરલની મદદ કરવા આવ્યા છો?
મદદ કરવા આવ્યા છે? અરે લઈ જવા આવ્યા છે.
લઈ જવા?
હા, તે વાસ્તે ગાશે.
હાલો દરબારમાં મહેમાન બનવા.
હા, મહેમાન
આજ આપણને કોઈએ મહેમાન નથી બનાવ્યા, મામા મહેમાન બનાવે.
હા,
હાલો, આપણું કામ બધું.
બાપુ.
ઓહો, સામિયાણાના જયમલ ઠાકુર, વાઘબાર બાપુ, એ પધારો પધારો વાઘબાર બાપુ પધારો.
એ રામ રામ બાપુ, રામ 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 બાપુ, રામ રામ.
એ રામ રામ બાપુ, રામ રામ. જયમલ ઠાકોર, પણ તમારી આ હાલત કેમ કરતા થઈ?
એ બહુ લાંબી વાત છે બાપુ, પણ પહેલા એક કામ કરો, જરા કહુંબા પાણી થવા દો, અને વાંધો ના હોય તો
તમારા કસુંબા અને કપડા બંનેની વ્યવસ્થા થશે, પરંતુ કહો અહીંયા કેમ પધારવું થયું?
આ મારા ભાણિયા હમીર હતું વહુ લેવા માટે આવ્યો છું.
વહુ લેવા માટે?
હા,
તો વજયસિંહ બાપુ માની ગયા?
અરે માની ગયા, ખાંડું તો ભાળો. હવે ઝટ કન્યાને હાજર કરો બાપુ, એટલે ચાર ફેરા ફેરવી દઈ.
કન્યા
હા, હું નામ હતું લાલિયા. લા લા લા.
લ સોનલ.
હા, એ સોનલ, સોનલ બાપુ, સોનલ.
ઓહ, તો વજયસિંહ બાપુએ જૂની મિત્રતા નિભાવી જાણી. મારી સોનલ, મારી સોનલ હમીરસંગ બાપુને પણ છે. અરે મુરલીધર, જાઓ લગ્નની તૈયારીઓ કરો, મેળીને શણગારો અને આખા ગામમાં મીઠાઈઓ વેચો. જાઓ જાઓ.
જી બાપુ, પણ બાપુ આપણો કહુંબો.
કસુંબો ને બધાની વ્યવસ્થા થશે. દીકરી ખાતર બાપે નમતું જોખવું રહ્યું, પણ જો હમીરસિંહ મારું એક વેણ રાખે તો હું વિમાન બારવટી પાર પાડવા તૈયાર છું.
ભીમાનું બારવટું જો પાર પાડતા હો તો મને તમારી બધી શરતો મંજૂર છે.
હમીરસિંહ, બોલી ફરી તો નહીં જાઓ ને?
બોલેલો બોલ ફરે એ રજપૂત ન કહેવાય. શરતો ફરમાવો.
આ મારી સોનલ સાથે ચોથો ફેરો ફરી એને તમારી સાથે લઈ જાઓ, એ જ મારી શરત. શું વિચાર છે હમીરસિંહ?
ભીમાનું બારવટું પૂરું કરો, ચોરી તૈયાર કરાવો, હું ચોથો ફેરો ફરી જઈશ.
રામ રામ બાપુ, રામ રામ.
કામ થયું?
કહી દો મામા.
આ નીચે સોરી મળી, કહેતી હતી તમારી દાઢી મોડવાની છે એટલે અમે આવ્યા છીએ.
હા હા, અત્યાર લગન ભલ ભલાની છોલી નાખી છે દાઢી.
હા,
તમે કહેતા તો તમારી છોલી નાખો, કારણ આપણું કામ બધું ચોખ્ખું. હા, ચાલો.
પણ કઈ દેવું તો નહીં પડે ને?
એ હોય હોય, તમારી પાસે કઈ લેવાતું હે? આવી જાઓ મામા, કાઢો અસ્ત્રો, થઈ જાય ખરું.
હા,
હા,
અસ્ત્રો.
આ પેલું સટપેટ,
મામા સાબુ,
પેલું પાણી, પૈસાદાર લાગો.
અરે વાત જ ના કરો, આ તો રાજાની છોલી નાખી તો રાજી થઈને અમને માલા માલ કરી નાખી. હા, હવે તમારી છોલી નાખી.
પાણી, સાબુ.
અરે શું વાત કરું મારા બાપલિયા, શું વાત કરું. આ કચ્છના કુંવર છે ને, એને બોળવા ગયો તો હા, એવી બોડી નાખી, એવી બોડી નાખી, એવી બોડી નાખી કે છે ને 80 વર્ષનો થયો ત્યાં સુધી મોવાળા ઉગ્યા જ નહીં. લાંબુ આવ્યું નહીં.
હા, ભણા જલ્દી જલ્દી. ઉડી નાખ, હજી તારી ઉડી નાખ.
મામા જાનો
ઉડી નાખ.
મામા
ગોળો.
ક્યાં હસી? પટારો ખોલો મામા, બોલો.
માલ ભાત અને મામો અંડા.
એ લખોડી બાળ, આ તારા સરદારનું વાસણ અને આ અમારો માલ. હવે તારો
ગુરુ માન્યા બાપ, ગુરુ માન્યા, ગુરુ માન્યા. મારા વાળ કાપો માં, તમારે પગે પડવું.
પડીને બતાવ. માફ, પણ આજથી ઠગવાનો ધંધો બંધ.
બાપના બોલેથી પણ ઈ લોકો મને અહીં જીવતી નહીં રહેવા દે.
હા,
તમે મને જો અહીંથી હારે લઈ જાઓ તો.
લાલિયા, બચાર કાંઈ ખોટો નથી.
નહીં,
આમે તારે ઘર મારવા હાટું કોઈ જોઈએ છે તો ખરું.
જોશે જોશે.
હા, દેખાવડી છે ને ઉપરથી પાછી પૂરી ચાલાક છે. ખાવા દે.
મામા, એમને બાળ્યા ત્યારનો મારું મન પૈણું પૈણું થઈ ગયું હતું, અને આ પરાક્રમ કર્યું તે માલ મેળવવા હાટું નહીં, લખુડીને મેળવવા હાટું કર્યું હતું.
હા હા હા
ગળિયા લગન છે કબૂલ?
કબૂલ.
મામા, આપણી તો રાજાશાહી રીત રસમ.
હા હા, ખાડું નથી.
ખાંડું છે ખાંડું. એક કામ કરો ને, આ મારું શસ્ત્ર, શસ્ત્રની સાથે ફેરા ફરાય.
હા, બરાબર.
લખુડી આને વેદી માની 3 ફેરા આની જોડે આય ફરી જા, ચોથો હથેવાળે બાપુ સામે. એ ને હાલ.
લાલિયા, હુકમ કરો બાપુ, તમે કોઈની છોલી નાખો દાઢી, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
લાલિયા, હિરલની કઈ ભાળ મળી?
હે, બસ મળવાની તૈયારીમાં છે. ઉપર નીચે આડે અવળે ઓલીપા માલીપા આણીકોર તેણીકોર ચારે બાજુ ગોતણ ચાલુ જ છે.
લાલિયા, તારો આ જવાબ હું રોજ સાંભળું છું.
અરે વાત જ ના કરો, ગામ આખાને મૂંડતા મૂંડતા હું તો પગેરું જ શોધ્યા કરું છું. અરે મારી ઘરવાળી લખુડી મને કહે છે કે તમે રાત દી આમ કોકનું ગોતણ કરશો તો આપણો વંશવેલો કેદી વધશે. એ બાપુ, મને તો બાદ સાહેબ આવતા દેખાય.
નાથ, આ મારા પિયરના વીરસંગ.
વજેચંદ બાપુ કટાણે દેવલોક છે એ ઘણું ખોટું છું. હશે જે ઉપરવાળાની ઈચ્છા.
ઉપરવાળાની ઈચ્છા જ બળવાન હોય છે.
રામસિંહ બાપુ જાતે પોતે જ અહીં આવવાના હતા, પણ
કઈ વાંધો નહીં, જે થવા કાળ હતું તે થઈ ગયું. લાલિયા, અમને દરબાર ગઢમાં ઉતારો આપો.
હુકમ કરો બાપુ. એ શું બોલ્યા બાપુ, એ શું બોલ્યા? વીરસંગ મને પાપમાં નાખવા છે.
એ વળી શું?
વીરસંગબા તમારા બાપુ વતી અહીં આવ્યા છે, એટલે હાલ તો એ તમારા બાપુની જગાએ. અને બાપ ઉઠીને દીકરીના ઘરનું પાણી પીએ, આ તો મને ખોટું થતું લાગ્યું એટલે બોલ્યો બાપુ, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
હા, વાત તો સાચી છે.
અરે રાજના મહેમાનને એમ થોડા જવા દેવાય.
અરે જાવા ન દેવાય બાપુ, પણ અહીં રાખવાને બદલે મારે ઘીરે રાખો તો બધો મુજારો મટી જાય. કા બાપુ?
હા, વાત નાખી દેવા જેવી તો નથી.
હા,
લાલેડા ત્યાં ઉતારો આપીએ તો કઈ વાંધો તો નથી ને?
ના રે ના, એમાં વાંધો શું હોય?
તો ઝટ હાલો બાપુ, તમે તરસ્યા થયા છો. તમે મારી હાથે હાલો એટલે હું તમને પાણી પાણી કરી નાખું, એટલે કે તમે ધરાઈ જાઓ ને ત્યાં લગી પાણી પાવ. હાલો. એ આવો બાપુ, પધારો પધારો બાપુ, આ ગરીબ ને ત્યાં પધારો. મેલ જેવી સગવડ અહીં નથી, બાકી આ ઘરમાં આવશે તમને મજા. એ લખોડી, અરે ઓરી આવ લખોડી, આવ આવ આવ.
શું છે?
અરે લાખ લાખ દીવડાની આરતી ઉતારો. જો તો ખરી આપણે ત્યાં કોણ આવ્યું છે. પગે પડો.
આશીર્વાદ? અરે આશીર્વાદ તો આજ લગન કોઈ દી આપ્યા નથી, પછી હું આપું? હા, 100 છોકરાની માં થા.
એ શું બોલ્યા બાપલિયા? પાંચ પાંડવોની માં કુંતી થવાના આશીર્વાદ દીધા હોત તો હાલતે, આ તો 100 કૌરવની માં ગાંધારી થવાના આશીર્વાદ કા દીધા? મહેમાન આવ્યા છે.
હા,
અરે ઢોલિયો પાછળ અહીંયા ફળિયામાં
હવે આવા મોટા માણસને બહાર ફળિયામાં નિંદર કરવા ન દેવાય.
અહીંયા,
ઈને આપણા ઢોલી અંદર હુવા દો,
અને આપણે
આપણે બહાર.
એલા ગગાઓ, બાપનું નામ બોલ, બાવળિયામાં માથું પછાડીને હાથ ઘાત કર. મારા માથે મૂળેલા મુવાડા ઉગી ગયા, પણ તમ લોકોએ ઓલા ગાયજાને લખવીનું વેરે ન વાળી.
બાપા, તમ તમારે ફકર ના કરો, એ બંને પરણી ગયા છે, પણ પગેરું મળી ગયું છે. હુકમ કરો તો પાઠ શીખવી દઈએ.
પાઠ શીખવી દઈએ. એ કાંજો આવીને ફરી મૂડી જાય એ પેલા ઝટ કરો.
બાપા, તમ તમારે નિરાતે બેહો, થઈ જાય આજે જ રાતના.
પણ શું થયું આ મારા ભીમસેનના અવતારને? શું થયું?
દેખાતું નથી, તૂટી ગયો, લૂંટાઈ ગયો.
ઊભી છે શું? ઊભી છે શું? જા જઈને અંદર બિછામાં લઈ જાઓ. ઓહો બાપુ, ગોઠવાઈ જાઓ બાપુ, ગોઠવાઈ જાઓ, ગોઠવાઈ જાઓ. બાંધ બાંધ કહું છું, આટલી પાટા પીંડી કર. જો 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 જો,
હા, મારા મરદ મરદ મુસા.
અરે હું તમને એમ કહું બાપુ કે આટલો માર ખાધો તો તમે સામે ઘા ન કર્યો?
અરે ઘા તો એવો કરે ને કે એકને મારી નાખી, એક એકને ઉખેડી નાખી દા.
અરે રહેવા દો, રહેવા દો. હવે છે ને મરદની આ મૂછે તરબૂચ બાંધવાનું બોર બાંધજો, બોર. હું કહું છું મારું લોહી કામ પીવે.
તમે મારું કઈ સાંભળતા જ નહીં ને.
હવે પરણ્યા પછી તારું સાંભળું છું ને તું કેવી મારું સાંભળે છે?
બોલતી જ માતો.
અરે પણ મારી વાત તો
બહુ ધી રોકાયા બાપુ હે? હવે ધીરે નથી જવું? આ તો પૂછવું પડે, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
યા હો,
જાવું તું તો કેદીનું, પણ આ જેને હું ઘરે બેહાડવાનો છું ને એ છોડી ભાગીને તમારા રાજમાં આવીને વસી છે. હવે હિરલને મેળવું નહીં, ન્યા લગન જવાનો ના.
હિરલ?
હા, બાલોથી ભાગીને અહીં આવી છે. હવે જોઉં છું ભાગી ભાગીને જાય છે ક્યાં.
આણે તો બાપુના ગરાસ પર નજર માંડી છે.
યા
બાપુને બરાબરના ચેતવી દેવા પડશે.
યા હો.
કા હું ઘુસપુસ હાલે?
એ ધણી ધણિયાને ઘૂસપૂસ જ કરે, પણ હું કરે કહેવાય નહીં. આ તો એવું છે ને કે કાળુભાઈ છે અમારા એક સંબંધી, એમને બે દીકરા છે, અહીં આવ્યા તમારી ખબર કાઢવા, એટલે અમે જાય છીએ એની ખબર કાઢવા. હે, તમે તમારે અહીં રહ્યો અને આ તમારું સાચું. બસ આ ગયા નથી કે આવ્યા નથી, કારણ કે અમારું કામ બધું ચોખ્ખું. હે હાલ લખડે.
અરે બાપા, ઓલા ગાયજાને તો એવો માર્યો એવો માર્યો કે અટાણે નરકમાં લીલા લહેર કરતો હશે. એ ગોલકી નાનું એક હાડકું રહેવા દીધું ન.
હા, ના રહેવા દ્યો. આ દીકરા કના હે, આ કાળું ગીધના જ ને.
કાળો ગીધ અહીં જ રહે છે કે?
હા,
કા પૂછવું થયું? અને આ ભેળા કોણ?
હવે બોલમાં બોલમાં મારી શોખ. આ તો મારી ઘરવાળી છે.
લાંબી છે પણ રૂપાળી છે.
હવે ઈ મને નક્કી કરવા દ્યો. આ થાવ બંને જણા.
હવે વાત જાણે એમ છે કે પરણીએ રાતથી જ કે કે કરે છે કે ગયા જન્મમાં હું કાળું ગીધની વહુ હતી, એટલે મને ઈને હવાલે કરી દો.
બેટા છો શું કરી દો ને?
આ મારા બે દીકરાની માને મરી ગયા 20 વર્ષ થયા. ઈ અમર પ્રેમને હિસાબે પાછો જન્મ લીધો હોય. કેટલા થયા?
કહું?
હવે પરણીને સંસાર માંડ્યો જ નથી તો અહીંયા છોકરા થાય ક્યાંથી?
પણ હું તો ઉંમરનું પૂછું છું.
એ છોકરાઓનું સમજાતા. મારી હાથી ઉંમર કહું? આવતા શ્રાવણે છે ને મને 16મું બેસશે.
તો જરૂર મારા ઘરવાળાએ બીજો જન્મ લીધો. તમે તમારા હોપીને હાલતા હતા.
હાલતા થાવ.
હાય હાય,
ઓ મારા પહેલી વારના ભતીરા.
અલી સુખી રીજે. અલી નમી પડે તો એ મને યાદ કરજે. ઓ મારી પહેલી વારની બાયડી રે. રો નહીં વાલી, જ્યાં જવાનું હોય ત્યાં જવું પડે. બેસ.
ન હોય, ન હોય, ગયા ભવનો મારો ધણી આ ન હોય.
હોય.
પક્કા ન હોય.
એ મારો ધણી તો જુવાન જોત હતો, અને તમે તો પગથી માથા લગણ આખે આખા ખખડી ગયેલા છો.
પણ આ ઉંમરમાં જવાન થાવું કઈ રીતે?
થવાય. આ મારા પહેલી વારના ધણી વૈદરા એ રસ્તો બતાવશે.
તો જગ ફાટો ને.
અહીંથી આથમણી કોર એક નાનકડું વન છે. ત્યાં પીપળાના ઝાડ નીચે કાળા રંગની જડીબુટ્ટીઓ ઉગે છે. કાળી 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 કાળી. હા, એમ. આથમણી કોર, અહીંથી આથમણી કોર એક તળાવ પહોંચની લીલમાં ભૂરા રંગની લીલ ઉગે છે. એ લાવી દો તો ઘડીના છઠ્ઠા ભાગમાં મારા જેવો જુવાન જોધ બનાવી દો.
મને ગમી એવો.
બોલો બાપા, હું છે બાપા? હવે ઉભા હું રહ્યા છો? ઓલા પીપળા નીચેથી કાળી જડીબુટ્ટીને તળાવમાંથી ભૂરી લીલ લઈ આવો. મારે તો જવાબ થાવ છે.
બાપાને જવાન થવું છે. હવે આમને પુગાડવા માટે લાવ્યા છીએ ને?
એ લાવ્યા છીએ.
લાવો
લાવો. તૈયાર.
કાળુબા, મને મારવા હાટુ તમારા બે દીકરાઓને મોકલ્યા.
હું લખુડી.
અને આ